નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું વિવાદોની. અમુક આપણે વાત કરીએ તો કલાકારો, ખાસ કરીને જે કાર્ટુનિસ્ટોની આપણે વાત કરીએ કે પછી કોમેડિયન્સની વાત કરીએ, તેમના અમુક શોઝ થતા હોય છે અને ત્યાં કોઈ એવી બાબત સામે આવી જતી હોય છે કે ત્યારથી વિવાદ કે જે છંછેડાતો હોય છે અને કંઈક મોટું સ્વરૂપ ધારણ કરી લેતો હોય છે. આપણે આની પહેલાં ઘણા બધા જે કાર્ટુનિસ્ટોની આપણે વાત કરીએ તેનાથી વિવાદ જે છંછેડાયો છે તે જોયું છે. જે કલાકારો છે તેમનાથી કોઈ વાત એવી કરી દે છે અને તેના કારણે વિવાદ મોટું સ્વરૂપ ધારણ કરી લેતો હોય છે. આજે ખાસ આપણે વાત કરીશું કોમેડિયન્સની. કોમેડિયન્સમાં પણ જે ઘણી બધી વખત જે હસવા માટે કોઈ વ્યંગમાં એક એવી વાત થઈ જતી હોય છે અને તેનાથી વિવાદ થઈ જતો હોય છે અને અમુક કે જે જાણી જોઈને એ બાબત પર વ્યંગ કરતા હોય છે અને ત્યારબાદ જે તેમના સમર્થકો હોય છે, તેમના પ્રશંસકો હોય છે કે જે વિવાદ ઊભો કરતા હોય છે કે આ ન ચલાવી લેવાય. હવે વાત છે કુણાલ કામરાની. કોમેડિયન કુણાલ કામરા લેખક અને કોમેડિયન છે. તેમની આપણે વાત કરીએ તો તેમના વિડીયોઝ આપે પણ કદાચ જોયા છે. અત્યારનો યુવા વર્ગ ખાસ કરીને જેમણે આ વિડીયોઝ સોશિયલ મીડિયા પર તેમના પોપ્યુલર હોય છે અને આની પહેલાં પણ અત્યારે જે વિડીયો વાયરલ થયો છે તેની તો આપણે વાત કરીશું, પરંતુ આની પહેલાં પણ એમના ઘણા બધા વિડીયોઝ છે જેમાં પ્રધાનમંત્રી હોય તેમના વિશે પણ તેમણે વ્યંગાત્મક વાતો કરી છે, પરંતુ આટલો બધો વિવાદ નથી થયો. પરંતુ અત્યારે જે વિવાદ સામે આવી રહ્યો છે તેમાં એકનાથ શિંદેને લઈને તેમણે વાત કરી છે. તેમણે નામ નથી લીધું, પરંતુ જે સમગ્ર વાત જેમણે કરી છે, એક પેરોડી કરી છે, એક ફિલ્મનું ગીત છે અને તેના પર તેમણે પેરોડી એ સંભળાવી હતી ઓડિયન્સને અને તેમાં એકનાથ શિંદેની વાત કરતા હોય તે પ્રકારની વાત છે અને તેમાં અલગ અલગ રિએક્શન પણ સામે આવી રહ્યા છે. તેમના જે સમર્થકો છે, એકનાથ શિંદે જૂથના જે સમર્થકો છે, તેમણે કહ્યું છે કે આ ન ચલાવી લેવાય અને તેમને જે ગદ્દાર કહી રહ્યા છે એ પણ ન ચલાવી લેવાય કોમેડીના જે માટે. અને સાથે અભિવ્યક્તિની જે સ્વતંત્રતાની વાત કરીએ છીએ ત્યારે બંધારણમાં પણ એ વાતનો ઉલ્લેખ છે તે વાત પણ જણાવી રહ્યા છે. ખાસ કરીને દેવેન્દ્ર ફડણવીસે પણ જણાવ્યું કે બંધારણ પણ તેમણે વાંચવું જોઈએ, જે લોકો એમનો સપોર્ટ કરે છે કુણાલ કામરાનો, કે વ્યક્તિગત ટિપ્પણી આ પ્રકારે પણ નાયબ મુખ્યમંત્રી છે તેમના વિશે તેમણે જે પ્રકારે વાત કરી છે, ખાસ તેમણે જે પેરોડી કરી છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. તેમણે જે શરૂઆતના જે દિવસોની વાત કરી છે, ખાસ કરીને જે શબ્દો છે થાને કે રિક્ષા ચહેરે પે દાઢી, અહીંયાથી જેમની શરૂઆત થાય છે અને તેમાં જે મહારાષ્ટ્રનું પોલિટિક્સ 2020ની જે આપણે વાત કરીએ ત્યારે જે સમગ્ર પોલિટિક્સ સર્જાયું હતું, ત્યારબાદની આપણે વાત કરીએ તો ત્યાં એકનાથ શિંદે જૂથના જે શિવસેનામાં એકનાથ શિંદેના સમર્થકો ક્યાં જઈને ગયા હતા ગુવાહાટી ખાતે, તેની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ શિવસેના જે દેવેન્દ્ર ફડણવીસ અને અલગ જે આખું ગઠબંધન બનાવ્યું તેની પણ વાત કરવામાં આવી છે અને તેને જ લઈને અત્યારે વિવાદ થઈ રહ્યો છે. સમન્સ પાઠવવામાં આવ્યું છે પોલીસ દ્વારા અને તેમને હાજર થવા માટે ચોક્કસથી કહેવી દેવામાં આવ્યું છે. સામે જ કુણાલ કામરાની વાત કરીએ તો તેમણે પણ કહ્યું છે કે હું માફી નહીં માંગુ, જે કહ્યું છે તે સત્ય છે અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, ભાષણ આપવાનો મને સ્વતંત્રતા છે અને તે છીનવવામાં આવી રહ્યું છે. તો આ વિવાદ કઈ તરફ જશે અને સમગ્ર બાબત પર ચર્ચા કરીશું કે આના પર વિવાદ થવો જોઈએ કે ન થવો જોઈએ. મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે, જયવંતભાઈ પંડ્યા સમીક્ષક અને સાથે જ રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે જયવંતભાઈ, અને સાથે જ મુકેશભાઈ ઓઝા, તે પણ રાજકીય વિશ્લેષક. બંનેનું સ્વાગત છે Nirmana News માં. સૌથી પહેલાં જયવંતભાઈ, એક સમીક્ષક તરીકે સૌથી પહેલાં તો વાત કરીએ કલાકારો વતી. આની પહેલાં આ જે કુણાલ કામરાની ખાસ કરીને વાત કરી રહ્યા છીએ તો તેમણે વિડીયો હમણાં તમે પણ આપે કદાચ જોયા છે સોશિયલ મીડિયા મારફતે કે NarendraModi પર જે અમુક વાતો છે તેની આપણે વાત કરીએ ત્યારે આ પ્રકારનો વિવાદ હજી સુધી નથી થયો, પરંતુ અત્યારે એકનાથ શિંદે નામ નથી લીધું, પરંતુ ચોક્કસથી એ કહાની એ જ કહી છે કે એકનાથ શિંદેની વાત કરી રહ્યા છે. આમાં આટલો બધો વિવાદ કેમ, આપને શું લાગે છે?
એમાં વાત એ છે કે એક તો કુણાલ કામરા જે ગોત્રમાંથી આવે છે, જે કોમેડીનું ગોત્ર છે, એ ગોત્ર અપમાનજનક કોમેડીનું ગોત્ર છે. એટલે એમાં તમે કપિલ શર્મા લઈ લો કે આ જે સ્ટેન્ડઅપ કોમેડિયનમાં જે બીજા બધા આવે છે, એચ પાછળ લખેલું હોય છે. હવે એ જાહેર થયું છે કે એચ એટલે હેબિટેટ સ્ટુડિયો, એ કોઈ હોટલમાં આવેલો હતો અને આ એચ લખેલું જે આપણે હમણાં વચ્ચે એક વિવાદ થયો હતો રણવીર અલ્હાબાદિયા અને સમય રૈના, ખાસ કરીને સમય રૈનાનો India હેઝ ગોટ લેટન્ટ, તો એમાં પણ એ એચ સિમ્બોલ છે દેખાતો હોય છે. અને આ જ પ્રકારના બધા વાહિયાત કોમેડી છે એ ત્યાં થતી હોય છે. અને એમાં મા બાપની એનું અપમાન કરવામાં આવે, અથવા તો એક છોકરી કદાચ અહીંયા કેવું થોડુંક અશ્લીલ લાગશે કોઈને, પણ એ કોમેડી કહેવાય કે કેમ એ દર્શકો ઉપર છોડું છું કે એ પુરુષોની લઘુશંકા કરવાની પદ્ધતિ વિશે કોમેડી કરે છે. અને એમાં બધા આ લોકોની સ્ટાઇલ કેવી હોય છે કે એક વાક્ય બોલવાનું અને એ જે ડમી ઓડિયન્સ હોય તો એ હસે, પછી પાછું એક બીજું વાક્ય બોલે. આ પ્રકારની કોમેડી, તમારે કોમેડી કરવી હોય ને તો એમાં તમારી રાજુ શ્રીવાસ્તવની કોમેડી જુઓ તમે, કે આ બીજા બધા ઘણા બધા આપણા કવિઓ પણ છે, એ બધાની સ્ટેન્ડઅપ કોમેડી સુદેશ ભોસલેની જુઓ, સાકેત ભોસલે, સંકેત ભોસલેની જુઓ, જોની લીવરની પણ તમે જુઓ, તો એમાં તમને નેચરલી હસવું આવશે. એમાં કોઈની મજાક એવી નહીં હોય કે જે તમે કદાચ એને તમને એમ લાગે કે આ કોઈને ઉતારી પાડી રહ્યા છે. તો આ પ્રકારનું કરવું, અને કુણાલ કામરા કુખ્યાત છે એની આ પ્રકારની કોમેડી માટે, અને એ પોતે બીબીસીને આપેલા એક ઇન્ટરવ્યુમાં પણ કહે છે કે મારી કોમેડીમાં ગાળો આવે છે. હવે ગાળની તમારે જરૂર જ નથી કોમેડીમાં, એની ગાળ સિવાય પણ તમે સરસ કોમેડી કરી શકો છો. જેનો શ્રેષ્ઠ ઉદાહરણ રાજુ શ્રીવાસ્તવ છે કે સુનિલ પાલ છે કે જોની લીવર છે. તમે એ પહેલા દિનેશ હિંગુ કરતા હતા કોમેડી, સ્ટેન્ડઅપ કોમેડી, તો એ પણ એ કોઈ ગાળ વગર કરતા હતા. આપણે મહેશ નરેશ ના શોમાં પણ કોમેડી થતી હતી ઓર્કેસ્ટ્રામાં. તો ઘણા બધા, શાહબુદ્દીન રાઠોડનું સૌથી મોટું ઉદાહરણ છે, બેઠા બેઠા કોમેડી કરે છે. એના હાસ્યમાં તમને ફિલોસોફીનો ટચ પણ દેખાશે, સારી કવિતાનો પણ ટચ દેખાશે અને એક સારી એક બોધપાઠનો પણ ટચ દેખાશે. તો આ પ્રકારના આપણે પેલા ધીરુભાઈ સરવૈયા છે આપણે ત્યાં છે, આવા ઘણા બધા તમે નામ લઈ શકો કે જે મનોરંજનની સાથોસાથ કંઈક જ્ઞાન પણ પીરસે છે અને છતાંય સંસ્કૃતિની પણ વાત કરે છે. હિતેશ અંટાળા છે, એ પણ સારી કોમેડી કરી શકે છે, ડાયરામાં કલાકાર છે. તો આ પ્રકારના તમે કેમ ન કરી શકો? બીજી વાત એ છે કે કુણાલ કામરા એ એક ચોક્કસ વિચારધારાને વરેલા છે, એમાં કઈ વાંધોય નથી, પરંતુ એ વિચારધારાને વરીને એ જે કરવા જાય છે એને કારણે એને એ છે કુખ્યાત થઈ ગયા. દાખલા તરીકે એક પ્લેનમાં જતા હતા તો અર્નબ ગોસ્વામી એમાં હતા, તો એણે અર્નબ ગોસ્વામીને "Are you coward or journalist?" તમે કાયર છો કે પત્રકાર છો, આ પ્રકારનું વારંવાર કઈ કઈને ચીડવાનો પ્રયત્ન કર્યો અને એને એવું કરવું, એને કરવું હતું, એ પોતે જ વિડીયો ઉતારતા હતા અને એને એવું કરવું હતું કે અર્નબ ગોસ્વામી આનાથી ખીજાઈ જાય અને એને લાફાવાળી કરે, જેથી પોતે પીડિત હોવાનું નાટક કરી શકે. પણ અર્નબ ગોસ્વામી બહુ એકદમ ઠરેલા એટલે એને કઈ પ્રતિભાવ જ ન આપ્યો. તો આ પ્રકારનું તમે કરીને તમે શું કરવા માંગો છો? ખરેખર ટ્રોલ તો એ કહેવાય. તો મને લાગે છે કે આ પ્રકારની કોમેડી છે ઉચિત નથી. અને જે તમે વિડીયોની વાત કરી, એ વિડીયોમાં એની પૂર્વ ભૂમિકામાં સ્પષ્ટ બધું કહે છે કે મહારાષ્ટ્રમાં ભાજપ અને શિવસેના સાથે સાથે હતા, એમાંથી છૂટા પડ્યા, પછી શિવસેનામાંથી શિવસેના છૂટી પડી, પછી એનસીપી માંથી એનસીપી છૂટી પડી. તો એ સ્પષ્ટ છે કે કોની વાત કરી રહ્યા છે, થાણેના કોણ નેતા છે, રિક્ષા કોણ. હવે એમને રિક્ષા ચલાવવા સામે શું વાંધો હોઈ શકે? આજે NarendraModi છે, ચા વાળા છે, તો એ ઘણાને ખૂંચે છે કે ભાઈ ચા વાળા કઈ રીતે વડાપ્રધાન થઈ શકે? એક ચોક્કસ એલાઇટ વર્ગની માનસિકતા છે. જેમ ન્યુયોર્ક ટાઈમ્સની આપણે એક માનસિકતા હતી કે જ્યારે આપણે મનમોહનસિંહની સરકારમાં મંગળ ઉપર યાન મોકલ્યું ત્યારે એણે એક કાર્ટૂન એવું બનાવેલું કે ગાયને બધા લઈને એક ભાઈ છે એ એલાઇટ ક્લબમાં આવવા પ્રયત્ન કરી રહ્યા છે અવકાશયાનની. તો આ પ્રકારની એક માનસિકતા વાળા લોકો હોય છે, એને આ પ્રકારનું જે નીચલા વર્ગમાંથી આવે છે એ ઉપર પ્રગતિ કરીને કેવી રીતે આવી જાય છે એ એમને ગમતું નથી હોતું, એટલે કાર્ટૂન દ્વારા કે પછી કોમેડી દ્વારા આ પ્રયત્ન કરતા હોય છે કે એની મજાક ઉડાવવામાં આવે.
શું મંતવ્ય છે? આપે પણ એ વિડીયો જોયો છે, સમગ્ર વિગત અત્યાર સુધીની જે છે સમન્સ પણ પાઠવવામાં આવ્યું છે, પરંતુ વિવાદ અત્યારે કેમ? કારણ કે આની પહેલાં જે મેં વાત કરી કે ઘણા બધા વિડીયોઝ તેમને અવેલેબલ છે, એની સિવાય અન્ય જે કોમેડિયન્સ છે તેમને પણ આ પ્રકારે વાત કરી છે, કોઈએ કવિતા લખી છે, એક કવિતા આજે પણ વાયરલ થઈ રહી છે આ વિડીયો બાદ, પ્રધાનમંત્રી પર વાયરલ થઈ રહી છે એમની બેરોજગારીની વાતોને લઈને. એ બધા વિડીયો પર અત્યાર સુધી આવા કેસ નથી થયા, પરંતુ આ એકનાથ શિંદે પર વાત આવી છે અને ત્યારે કેસ આટલા બધા એમના પર થઈ ગયા છે.
મહારાષ્ટ્રનું રાજકારણ છે ને એ સમજવું ખૂબ જ અઘરું થઈ ગયું છે. પક્ષની દ્રષ્ટિએ જોઈએ તો પણ ઘણું અઘરું થઈ ગયું છે. અને કહેવાય છે કે રાજકારણનું જે રાજનીતિનું સ્તર છે એ ખૂબ જ નીચલા લેવલનું થઈ ગયું છે. કામરાએ માફી માંગે કે ન માંગે, પરંતુ આ નેતાઓ જયારે સોશિયલ મીડિયામાં જઈ અને જે આવા કોમેડિયનો છે જે એની અંદર ગાળાગાળી કરતા એવા હજારો લાખો વિડીયો છે જ, આનાથી તો ઘણી વધારે અસભ્ય અસહનીય વાતો આપણને જોવા મળે છે. પરંતુ આ શરૂઆત કઈ આજની નથી. સંસદની અંદર અટલ બિહારી વાજપેયી જે કવિતાઓ થકી જે કટાક્ષ મારતા હતા, સટાયર મારતા હતા, એ આજે પણ આપણને ખબર છે. રમેશ બિધોડીએ હમણાં જ લેટેસ્ટમાં રેખા ગુપ્તા ઉપર જે કટાક્ષ કર્યો છે, સોરી આપના નેતા પેલી આતિશી ઉપર માલિની અને માલિની સિંહ જેવા શબ્દોથી સિંહ બની ગઈ છે, એવા જે બધા કટાક્ષ છે એની અંદર ક્યાંક ગંભીરતા છે. પરંતુ જે સ્તર એક કવિનું હોવું જોઈએ, એક કલાકારનું હોવું જોઈએ, કુમાર વિશ્વાસ છે એ પણ રાજનીતિમાંથી એક કવિ, લેખક અને જે એની પ્રતિભા છે એ વારંવાર પોતાની રાજનીતિ ઉપર પ્રહાર કરીને કટાક્ષ મારતા રહ્યા છે. પરંતુ અહીંયા મહારાષ્ટ્રની રાજનીતિમાં એવું છે કે હવે ક્યાંય કોઈને સહન કરવા નથી. Gujarat માં પણ 2 દિવસ પહેલા એવું આવ્યું કે હવે પત્રકારો પણ તમે ગમે તેમ ગમે તે વિશે તમે ન બોલી શકો, એટલે એક પ્રકારે અંકુશ લાદવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભારતની છબી ખરાબ ન થઈ જાય એવા પ્રયત્નો કરવાની શરૂઆત થઈ ચૂકી છે. ઔરંગઝેબ માટે તો ગમે તે બોલી શકે છે, એ એક વિધર્મ, એક અલગ ધર્મ વાળા લોકોને કદાચ દુઃખ લાગે, પરંતુ આપણે સનાતન સંસ્કૃતિ વાળાને આ ખોટું છે, એટલે એના માટેના પ્રહાર થઈ શકે છે. પરંતુ ક્યાંક આની અંદર રાજનીતિનો ભોગ બની રહ્યા છે કલાકારો. આ પ્રકારની કામરાની જે કવિતાઓ છે એવી ઘણી કવિતાઓ તમને સોશિયલ મીડિયામાં, ઇન્સ્ટામાં, યુટ્યુબમાં તમને ઘણા જોવા મળશે, એવી કોઈ બહુ નવાઈની વાત નથી. પરંતુ અહીંયા ઉદ્ધવ ઠાકરેનો ગ્રુપ છે, કોકને ઊંચો કરવા માંગે છે, કોકનું નામ આગળ લાવવા માંગે છે અને આની પાછળ જે છે એ રાજનીતિક છે. હા, એફઆઈઆર નોંધાઈ છે, પણ પેલો કામરા કહે છે કે ભાઈ મેં કઈ ખોટું કહ્યું નથી, આ તો મારી વ્યંગ છે. તો શું આર લક્ષ્મણના જે વ્યંગ ચિત્રો આવતા હતા, શું એની અંદર કટાક્ષ નતા? એની અંદર તો જબરદસ્ત કટાક્ષ હતા. એ કદાચ આર લક્ષ્મણને છતાં એ કટાક્ષને સ્વીકારતા હતા. આગળની સરકારો એ કટાક્ષ ઉપર ક્યારેય એ કોમેન્ટ નથી કરી, પણ જે સત્ય છે એ સત્ય છે. પણ હા, આપણા ભારતીય બંધારણની અંદર કલમ 25 જે આપી છે કે ભાઈ સૌને સ્વતંત્ર અધિકાર છે, બોલવાનો અધિકાર છે. પણ આપણે એવું ઈચ્છીએ કે જે દેશમાં આપણે રહીએ છીએ એ દેશમાં આપણે ભારતીય સંસ્કૃતિ, સનાતન ધર્મ, રાજનીતિ કે કોઈ પણ વિષય હોય એ ઉપર આપણી દેશની છબી ખરાબ ન થાય એવું ક્યારે ન બોલવું જોઈએ. જો આટલી સભાનતા કલાકારોમાં કે લેખકોમાં, કવિઓમાં આવી જાય તો કદાચ એ આપણે ગૌરવ લઈ શકીએ. પરંતુ જે પ્રમાણે જે સ્તર નીકળી ગયું છે, તો શું સરકાર પોર્ન ફિલ્મો બંધ કરાવી શકે છે? શું સરકાર જે ગાળાગાળી કરનારા જે સોશિયલ મીડિયાઓ છે, શું એના ઉપર એટેક કરી શકે છે, બંધ કરાવી શકે છે? નથી કરાવી શકતા, એમના હાથમાં રહ્યું નથી. એટલે પરંતુ જે વિષય કોઈ વ્યક્તિ ઉપર સીધું એને અસર કરે છે, નામ તો દીધું નથી કામરાએ પોતાની કવિતામાં, ભલે રિક્ષાના કે ચાવાળાના કે જેના બી અનુભવ કર્યા હોય, તો ચાવાળાના રિક્ષામાં તો અમેરિકામાં લેવાયેલા ઇન્ટરવ્યુની અંદર પણ પૂછવામાં આવેલું હતું કે એક ચાવાળા કેવી રીતે મુખ્યમંત્રી બની ગયા, એટલે કે કેટલી ચા વેચી, ત્યાં તો એ સમયે રેલવે પણ નથી આવતી, એટલે ચા નથી વેચી, ચા ની કપ રકાબી ધોવાનું કામ કરતા હતા. આવી ટિપ્પણીઓ પણ હતી. એટલે એ ટિપ્પણ તો એક પ્રધાનમંત્રી, એક મુખ્યમંત્રી માટે સન્માનજનક પદ છે, સન્માનજનક શબ્દો હોવા જોઈએ, એ આપણે સ્વીકારીએ છીએ. પરંતુ વ્યંગની ભાષાની અંદર જે કહેવાનો ઇતિહાસ છે એ આજથી નથી. આપણે વિધાનસભા હોય કે સંસદમાં હોય, જ્યારે કોઈ પોતાને રાજકીય નેતાને કોઈ વાત મૂકવી હોય તો એ કવિતા દ્વારા મૂકતો હોય છે, એ પોતાની પેરોડી દ્વારા પણ મૂકતો હોય છે. આપણે પેલા મહારાષ્ટ્રના જે એક નેતા છે, હું નામ ભૂલી ગયો, બસ એ એમની કોઈ પણ વાત હોય તો એ પોતે પેરોડીમાં જ વાત કરે છે. તો હાજી,
રામદાસ આઠવલે. રામદાસ આઠવલે.
હા, આઠવલે સાહેબ. હવે આઠવલે સાહેબની કોમેડી એટલે આખું સંસદ હસતું જ હોય છે. એટલે એ પ્રકારની કોમેડી થાય છે, પણ એ કોમેડીની અંદર સભ્યતા હોવી જોઈએ, સભાનતા હોવી જોઈએ, એ ચોક્કસ આપણે ઈચ્છીએ. પરંતુ જે પ્રમાણે કામરા ઉપર જે એક્શન લેવાની વાત થઈ ગઈ છે, એને પક્ષ જે ઉદ્ધવનું ગ્રુપ છે એ કામરાને યોગ્ય ઠરાવી રહ્યું છે, બીજા ગ્રુપો છે એ એને વિરોધી બનાવી રહ્યા છે. શિવાજીની વાત હોય, સંભાજીની વાત હોય, એના ઉપર તો ચલો મહારાષ્ટ્રનું ગર્વ છે તો સૌ કોઈ વિરોધ કરી શકે, પરંતુ એમાં પણ શિવાજી ઉપર પણ ઘણું લખાયેલું છે. આ ભારતીય જનતા પાર્ટીને પણ આતંકવાદી ગ્રુપ પણ કહી ચુક્યા છે, આ સામનાની અંદર પણ લેખ આવેલા છે. એટલે ક્યાંક શબ્દોની જે ગરિમા છે, શબ્દોની ભાષા છે, જે પ્રમાણે રાજકીય સ્તર નીચે જઈ રહ્યું છે, તો કદાચ આપણને આ શબ્દોની ગરિમા પણ નીચે જતા થઈ રહ્યું છે. ઘણા નેતાએ કીધું છે કે જુડેગા ભારત તો જીતેગા India. હવે આવા શબ્દોને તમે કઈ રીતે લેશો? જુડેગા ભારત તો જીતેગા India, કટેંગે તો બટેંગે. શું આ શબ્દોની અંદર ક્યાંક તમને નથી લાગતું કે ક્યાંક ઉગ્રવાદ છે? એટલે એવી ભાષા ઉપર સંયમ બહારના કરતા રાજકીય નેતાઓ પણ લેવા જોઈએ. રાજકીય નેતાઓ ઘણી વખત એવું બોલી જાય છે અને બધા દૂધના ધોયેલા છે એવું આપણે માની લેવાની જરૂર નથી. પોતે જે પ્રમાણે સ્ટેટમેન્ટ આપે છે, જે પ્રમાણે આવે છે અને પછી એ માફી માંગી લેતા હોય છે. પરંતુ હા, તમે કપિલના શોમાં જાઓ, કપિલના શોમાં તો સીધે સીધી તમારા સામ સામે તમારા એક પ્રકારનું અશ્લીલ ભર્યું પણ આપણને ઘણા શબ્દો જોવા મળતા હોય છે. અને અગાઉ પંડ્યા સાહેબે જેમ કહ્યું કે જે પ્રમાણેના સોશિયલ મીડિયાની અંદર વિડીયો થાય છે, જે કોમેન્ટ્સ થાય છે, એ આપણને કદાચ સહપરિવાર સાથે જોઈ પણ નથી શકતા. આજની ઓટીટી ઉપર આવતી ફિલ્મો શું સહપરિવાર સાથે જોઈ શકીએ છીએ?
જી
એના ઉપર કેમ કંટ્રોલ નહીં? એના ઉપર કેમ પ્રતિબંધ નહીં? એટલે આ પ્રશ્ન જીવંત રહેશે એવું કેવું છે મારું.
જી, ચોક્કસથી. જયવંતભાઈ, હમણાં તમે ઘણા બધા કોમેડિયન્સની વાત કરી, પરંતુ અત્યારનો વર્ગ ખાસ કરીને આ જ જોવા માટે પ્રેરાયેલો છે. એમને આવું જ ગમે છે, આવું કંઈક નવું લાવો, કંઈ પણ વસ્તુ લાવો એટલે આ એમને ગમી જતું હોય છે અને તેનો જ ફાયદો આ લોકો ઉઠાવતા હોય છે. હવે આ જ્યારે વાત આવી છે આગળ, હવે આગળ એમ પણ થશે કે કંઈક લાવે સરકાર, આના ઉપર કંઈક કરે કે વ્યક્તિગત બંધારણનો પણ મામલો આવ્યો છે. તેમણે જણાવ્યું છે કે બંધારણ વાંચે, જે ઉદ્ધવ ઠાકરે સપોર્ટ કરી રહ્યા છે કુણાલ કામરાને કે એમણે કશું જ ખોટું નથી કર્યું. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીમાંથી અજીત પવાર પણ કહ્યું કે બંધારણની બહાર ન જવું જોઈએ કોઈ વ્યક્તિ વિશેષ પર આ પ્રકારેને પણ નાયબ મુખ્યમંત્રી પણ આ પ્રકારે પ્રહાર થયા છે. આમાં કોઈ બદલાવ થવો જોઈએ? શું આમાં કંઈ આગળ થશે ખરી આપને લાગે છે કે પછી આ હોવું જોઈએ, આ જે વાણી સ્વતંત્રતાની વાત છે એ વસ્તુ?
સ્વતંત્રતા એ હંમેશા એક મર્યાદાની અંદર આવતી હોય છે. આજે હું મારા હાથ આમ પ્રસારું તો મારી બાજુમાં કોઈ બેઠો હોય એ મારી મર્યાદા છે કે ભાઈ હું હાથ પસારી શકું છું, એ રીતે ફેલાવી શકું છું. પણ મારી બાજુમાં કોઈ બેઠો હોય અને એને નાકને કે આંખને અડતું હોય તો એ પછી મારી મર્યાદા એની મર્યાદાનો ભંગ થાય છે, તો એ મારે એ ન કરવું જોઈએ. દલપતરામ આપણા જાણીતા કવિ છે, એ લખીને ગયા છે કે કાણાને કાણો કહે તો કડવા લાગે વેણ, હળવે રહીને પૂછીએ સાથી ખોયા નેણ. તો આ એક કહેવાની એક પદ્ધતિ છે. આપણે અંધ નથી કહેતા, અંધ કહેવામાં કોઈને વાંધો નથી. આપણે કહીએ પ્રજ્ઞા ચક્ષુ, જેના ચક્ષુ છે પ્રજ્ઞા છે, એટલે કે બુદ્ધિ છે, જે બુદ્ધિ દ્વારા જોઈ શકે છે, ભલે આંખ દ્વારા ફિઝિકલી જોઈ નથી શકતા, પણ એની બીજી ઇન્દ્રિયો તો કામ કરે જ છે. તો આપણે એને મૂક બધિર કહીએ છીએ શબ્દ, કૂતરો નથી કહેતા, શ્વાન કહીએ છીએ. કેમ? એક ભાષાની મર્યાદા છે, ભાષાની ગરિમા છે. આપણે સારી રીતે આપણે દાખલા તરીકે આપણા મમ્મી હોય તો એને આપણે બાપાની બૈરી પણ કહી શકીએ, પણ એ અજુગતું લાગે, ખરાબ લાગે. આપણે મમ્મી જ કેવી પડે, માતા જ કેવી પડે, એમાં કહેવામાં કઈ ખોટું નથી. પરંતુ કટાક્ષની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી કટાક્ષ એની પણ એક મર્યાદા હોવી જોઈએ અને સારામાં સારો કટાક્ષ સારી ભાષામાં પણ કરી શકાય. એમાં પણ ઔચિત્ય, આર કે લક્ષ્મણ છે એની સામે કોઈને કઈ વાંધો નહોતો, કારણ કે ક્યારેય પોતાનું ઔચિત્ય ભૂલ્યા નહોતા. આજે મંજુલના કાર્ટૂન આવે છે, તમે જુઓ તો રોજે રોજ NarendraModi કે એની સરકાર ઉપર એના પ્રહારો હોય છે, પરંતુ એની સામે કોઈને કઈ વાંધો નથી પડ્યો. બાળા સાહેબ ઠાકરે, જેના ગોત્રમાંથી આ એકનાથ શિંદે કે ઉદ્ધવ ઠાકરે આવ્યા છે, પોતે સારા વ્યંગ ચિત્રકાર હતા, કાર્ટુનિસ્ટ હતા. એના ભત્રીજા રાજ ઠાકરે જે એની મહારાષ્ટ્ર નવનિર્માણ સેના છે, એ પોતે સારા કાર્ટુનિસ્ટ છે. તો એ પ્રકારે આ બધા પણ અટલ બિહારી વાજપેયી પત્રકાર રહી ચુક્યા હતા, એલ કે અડવાણી પણ પત્રકાર રહી ચુક્યા હતા. કહેવાનો અર્થ એ છે કે તમે સારી ભાષામાં આજે દાખલા તરીકે એલ કે અડવાણીએ 2009ની જે ચૂંટણી હતી એમાં ખાલી મનમોહનસિંહજીને એટલું જ કહ્યું હતું કે વીકેસ્ટ પ્રાઇમ મિનિસ્ટર છે, સૌથી ખરા નબળામાં નબળા વડાપ્રધાન છે. હવે એ સમયે મનમોહનસિંહજીએ અમેરિકા સામે જે વલણ અપનાવ્યું હતું ને પરમાણુ સંધિ વિશે, તો એ વખતે સરકાર જતી હોય તો ભલે જાય, ને એ વખતે સમાજ ડાબેરી પક્ષોએ ટેકો પાછો ખેંચી લીધો હતો. તો એમની છબી છે એ સ્ટ્રોંગ પ્રાઇમ મિનિસ્ટરની બની હતી, મજબૂત વડાપ્રધાનની. અને એ જે વાક્ય હતું એના કારણે કોંગ્રેસ ભાજપ ચૂંટણી હારી ગયો. તો આ તમારી ભાષા છે તમને નુકસાન કરાવી શકે, તમારી જીભ છે એ એવી હાડકા વગરની ચીજ છે જે તમને ફાયદો પણ કરાવી શકે, તમને નુકસાન પણ કરાવી શકે. આને રોકવાનો પ્રયત્ન કરવા સરકાર જશે તો બુમરેંગ થાય, કારણ કે આનો જેટલો વિરોધ થાય એટલો એ લોકો વધારે આવું કરવા માંડે. પણ એનો ઉપાય એ છે સ્વયં શિસ્ત લાવવું, લોકો એનો બહિષ્કાર કરે, કારણ કે આમાં કોઈ આવા લોકોના શો છે ને બહુ એટલા બધા લોકો જોતા નથી હોતા. તમે જુઓ કે રાજુ શ્રીવાસ્તવને આજે પણ લોકો યાદ કરે છે. જોની લીવરના જૂના જૂના કેટલાક જે પેલા આવે છે એ હજુ પણ લોકો ફરીથી જુએ છે. જોની આલારે શો આવતો હતો જેમાં સોનુ નિગમે એના સાથી કલાકાર, ગાયક કલાકારની મિમિક્રી કરી હતી. એમાં સુરેશ વાડેકર, એસપી બાલાસુબ્રમણ્યમ, ઉદિત નારાયણ, કુમાર શાનુ, આ બધાની મિમિક્રી કરી હતી. મોહમ્મદ અઝીઝની કરી હતી, ઉદિત નારાયણની મિમિક્રી પણ થાય છે, પણ એને કોઈને ખોટું નથી લાગતું, કારણ કે એની મિમિક્રી દ્વારા એની જે કલા છે એ વધારે બહાર લોકોના ધ્યાનમાં આવે છે ને એવી કોઈ એમાં વાત નથી હોતી કે જેનાથી એને ખોટું લાગે. સર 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 જે ઉદિત નારાયણ કહે છે તો એની એક સ્ટાઇલ છે એ પકડીને, અનુ મલિકની સ્ટાઇલ છે કે આગ લગા દી, આગ લગા દી, તો એ એનું બધા કરે છે મિમિક્રી, તો અનુ મલિકને પોતાને પણ ખરાબ નથી લાગતું. તો ફરાહ ખાનને જેમી લીવર, જે જોની લીવરની દીકરી છે, એની મિમિક્રી કરે છે, તો ફરાહ ખાન ઉલટાનું એને પ્રમોટ કરે છે. કેમ? કારણ કે સારી રીતે કરે છે એટલા માટે. એટલે તમારે જો કટાક્ષ કરવો હોય, તમારે ટીકા કરવી હોય તો કરી શકો છો. ટેલિગ્રાફ નામનું છાપું છે, એ ઘણીવાર એના હેડિંગ એવા ભાજપના લોકોને ચતરી જાય એવા હોય છે, પરંતુ એનો કોઈ વિરોધ નથી થતો. હા, કોઈ એમ કહી શકે, એની સામે તર્ક મૂકી શકે, પણ આ રીતે તમે એકદમ વાહિયાત પ્રકારની કોમેડી કરો, કુણાલ કામરા જેવી કે પછી બીજા જેવી, તો એ ખોટી છે. તમે એમાં તમારું ઔચિત્ય ભંગ ન થવું જોઈએ, સામેવાળાને કે સંદેશો પણ પહોંચી જાય અને છતાંય તમારે જે ટીકા કરવી છે એ ટીકા થઈ જાય, તો એ રીત અપનાવવી જોઈએ.
મુકેશભાઈ, આમાં જે એમણે પૂર્વ ભૂમિકામાં પણ આખી વાત કહી જ હતી કે મહારાષ્ટ્ર ત્યારબાદ બીજેપીથી બહાર ગઈ શિવસેના, શિવસેનાથી બહાર ગઈ એનસીપી, એનસીપીથી બહાર ગઈ, દરેક એક વોટરને 9 બટન આપી દીધા, બધા કન્ફ્યુઝ થઈ ગયા. બધી વાત તમને કરી, ત્યારબાદ આ પેરોડીની શરૂઆત કરી અને તેમાં એક વાક્ય એ પણ છે કે મેરી નઝર સે તુમ દેખો તો ગદ્દાર નઝર વો આએ. આ ગદ્દાર શબ્દને લઈને જ વધુ વિવાદ અને એ શિવસેનાના જે કાર્યકરો છે તેમનામાં વધુ રોષ જોવા મળી રહ્યો છે કે ગદ્દાર કેવી રીતે કહી શકે. હવે આમાં આગળ શું થઈ શકે છે? જે પ્રકાર હમણાં જયવંતભાઈ જણાવ્યું કે આમાં બંધ તો ન કરાવી શકે, વાણી સ્વતંત્રતાનો વાત આવે છે અને બીજો એક શબ્દ છે પર્સનલ એજન્ડા. આ લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બનવા માટે જાણી જોઈને આ પ્રકારે કંઈક ના કંઈક લખે અને લોકો વચ્ચે ચર્ચાનું કેન્દ્ર બને એના માટે પણ કરતા હોઈ શકે.
કમનસીબી છે કે જ્યારે આપણે ટીવી ખોલીએ તો કોઈ એક મુદ્દો 2-4 દિવસ 5 દિવસ ચાલતો હોય છે, ચકતો હોય છે અને પછી એ મુદ્દો ખોવાઈ જતા હોય છે. એ દરેક રાજ્ય સરકાર હોય તો રાજ્યની અંદર જે લોકલ ચેનલો હોય છે એની પાસે પણ એવા જ મુદ્દાઓ હોય છે. મહારાષ્ટ્રની અંદર કેન્દ્ર સરકારની અંદર પણ આપણે જો બીજી રાષ્ટ્રીય ચેનલો જોઈએ તો એક બે વિષય ઉપર સતત સતત એમનું બીજા કોઈ એમની પાસે ન્યૂઝ હોય જ નહીં એવું લાગતું હોય છે. મને એવું લાગે છે કે કોઈ ઇસ્યુ આપી દીધો છે અને એને ચગાવવામાં આવી રહ્યો છે, આની પાછળ કોઈ ગંભીર રાજનીતિ છે અને જેને તકલીફ છે એ કંઈ બોલતા નથી અને જેને તકલીફ નથી એને ઇસ્યુને આગળ લેવા જઈ રહ્યા છે. આ વિરોધાભાસ છે, આને સમજી લો કે આ વિરોધાભાસ છે. એટલે મહારાષ્ટ્રની રાજનીતિમાં કંઈક પણ થોડું ઘણું પણ કંઈક બોલી જાય એટલે શિવસૈનિકો ઉપડી જાય અને બે ચારની આ ભાઈની જ હોટલમાં જઈને તોડફોડ કરી દીધી, એ ઇસ્યુ બની ગયા અને વિડીયો બહાર આવ્યા. એટલે એક સંદેશો આપવાનો પ્રયત્ન થઈ ગયો હશે કે ભાઈ તમે આ રીતે આ પ્રકારના સ્ટેટમેન્ટ મહારાષ્ટ્ર માટે તો એટલીસ્ટ ના આપો. એટલે એક પ્રકારની સરમુખત્યારશાહી નો જે પ્રભાવ જેને કહી શકાય એવો પ્રભાવ સરકાર દ્વારા આપવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્યાંક સરકારની પોતાની કાર્યશૈલીની નિષ્ફળતાઓ છુપાવવા માટે આવા ઇસ્યુને ઉજાગર કરતા હોય છે ને એને સતત 4-5 દિવસ સુધી ચાલતા રહેવા હોય છે. આ અગાઉ આપણે ઔરંગઝેબના ઇસ્યુ જોયા છે, આ અગાઉ મહારાષ્ટ્રની રાજનીતિના કરપ્શનના કાંડ ઉપરના ઇસ્યુ જોયા છે, જે સતત 5-7 દિવસ સુધી જેને ટીઆરપી લેવા માટેના મીડિયાનો પ્રયત્ન પણ હોય અને રાજનીતિની અંદર એવા ઇસ્યુને લઈ અને એની પાછળ જે લેતી દેતી છે, જે સમાધાનની ભૂમિકાઓ છે, જે બધા સોદા થઈ રહ્યા છે, એ ક્યાંક પણ એની પાછળ થતું હોય છે. એટલે માત્ર ને માત્ર કામરા અને હાથો બનાવવામાં આવે એટલે આ ઘણી વખત મીડિયા ઉપર બોલતા કે જાહેર બોલતા પહેલા એ વિચાર કરી લેવો જોઈએ કે ભાઈ આમ તો હજારો લાખો રોજ બોલે છે, પરંતુ ક્યાંક આપણો નંબર ન લાગી જાય. એટલે સોશિયલ મીડિયા ઉપર ઘણા લોકો કોમેન્ટ્સ એવા કરતા હોય છે, સોશિયલ મીડિયા ઉપર બી એવું કહે છે કે ભાઈ તમે આવી કોમેન્ટ્સ ન કરજો, ન કરતા, સનાતનની તરફેણમાં કોમેન્ટ કરજો, સનાતનની વિરુદ્ધમાં કોમેન્ટ કરશો તો તમારા હાલ બુરા થશે. આપણે ત્યાં કમનસીબી છે સાહેબ કે ભગવાનને પણ ભૂલાવી દે, ભગવાનને પણ નમાવી દે, ત્યાં સુધી પણ બોલી શકાય છે, પરંતુ ધર્મ વિષય અલગ છે અને રાજનીતિનો વિષય અલગ છે. રાજનીતિમાં પોતાની પ્રખરતા સાબિત કરવા માટે એની સામે એની પણ કવિતા હોવી જોઈએ, એનો પણ જવાબ હોવો જોઈએ. જે પ્રમાણે કામરાએ કવિતા બનાવી તો એના જવાબમાં તમારી જે પ્રસિદ્ધિ છે, તમે જે યોજનાઓ બહાર પાડી છે, તમે જે સારું કાર્ય કર્યું છે, એની કવિતાઓ બનાવીને બહાર મૂકો, એની સામે જવાબ આપો, ત્યારે તમે કીધું કહેવાશે કે તમે ટક્કર લીધી છે. પરંતુ કોઈ ઇસ્યુને તમે સામાન્ય જેવા આવા આ ઇસ્યુને હું બહુ ગંભીર ગણતો જ નથી, બહુ સામાન્ય વાત છે. અને આવું માત્ર કઈ કામરાએ નથી કીધું, આવું રોજ આપણને જોવા મળતું જ હોય છે. પરંતુ આજે આનો નંબર લાગી ગયો એટલે લાગી ગયો નંબર, એટલે એની પાછળ બીજા વિરોધ પક્ષોને બોલવાનું થઈ ગયું, દરેક નેતાઓને પોતાના સ્ટેટમેન્ટ આપવાના થઈ ગયા. એટલે આ એક પ્રકારનું શુદ્ધિકરણ કરવા માટે, રાષ્ટ્ર માટે શુદ્ધિકરણ કરવા માટેની જે ભૂમિકા બાંધવામાં આવી રહી છે, શરૂઆત થઈ ચૂકી છે. આપણને એ રીતે પણ આપણે લઈ શકીએ એમ છીએ. હા, રાષ્ટ્ર વિરોધી સ્ટેટમેન્ટ માટે સૌને દુઃખ થાય. આપણે જે દેશમાં રહીએ છીએ એ દેશ માટે તો આપણને ગર્વ હોવો જ જોઈએ, રાજનેતા ઉપર પણ ગર્વ હોવો જોઈએ. પરંતુ રાજનેતાઓથી શું ભૂલ નથી થતી? શું રાજનેતાઓથી કરોડો રૂપિયાના સ્કેમ નથી થતા? આવા એક જજની અંદર કરોડો રૂપિયા બળી જાય છે, હવે એની ટ્રાન્સફર કરી નાખી એટલે શું એનો કેસ પતી ગયો? શું એની અંદર રાજનીતિ ન હોવી જોઈએ? એવા ઇસ્યુને કેમ સરકાર નથી ઉઠાવતા? એટલે ગંભીર પ્રશ્નો ગંભીર મુદ્દાઓ ઘણા છે.
ચોક્કસથી, અને આ કુણાલ કામરાના વિવાદને પણ આપણે અલગ અલગ રીતે પણ ચોક્કસથી લઈ શકીએ છીએ, પરંતુ હવે આગળ ક્યાં જાય છે એ પણ જોવું રહેશે. આની પહેલાં પણ ઘણા બધા વિવાદો, જે આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની આપણે વાત કરીએ, ત્યાંનો એક ડાયલોગ પાગલ ઓરતવાળો, એને પણ હટાવવાની જે જરૂર પડી હતી, વિવાદ થયો હતો. ત્યારબાદ અન્ય પણ ઘણા બધા મામલા, ત્યારબાદ કપિલ શર્મા શોની વાત કરીએ કે જ્યાં મહિલાઓ અંગે જે નર્સોની છબી પર વિવાદ જે થયો હતો, જે સંગઠનનો જે વિવાદ કર્યો, ત્યારબાદ તેના મુદ્દે પણ વિવાદ એ સળગ્યો હતો. અન્ય ઘણા બધા મુદ્દા છે કે ત્યારબાદ વિવાદ આવે છે અને ત્યારબાદ તેને હટાવવામાં પણ આવે છે. પરંતુ હવે આ જે મુદ્દો સામે આવ્યો છે, રાજકીય વિવાદ છંછેડાઈ ગયો છે. હવે આ રાજકીય મુદ્દો આગળ ક્યાં જઈને અટકશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. જવેનભાઈ અને મુકેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, અત્યારે હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.